સુરત શહેરમાં કોરોનાની મહામારી વચ્ચે મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા દુકાનદારો પાસેથી હજારો રૂપિયાનો દંડ વસૂલ કરાઈ રહ્યો હોય, જેને લઈને દુકાનદારોમાં રોષ જોવા મળ્યો છે. અને આ મામલે આપના કોર્પોરેટરને જાણ કરાતા જ આપના કોર્પોરેટરો સ્થળે પહોંચી મનપાના અધિકારીઓની કામગીરીનો વિરોધ કર્યો હતો, જેને લઈને વાતાવરણ પણ તંગ બનવા પામ્યું છે. કોરોનાની મહામારીને લઈને દુકાનદારોની આર્થિક સ્થિતિ કફોડી થઈ જવા પામી છે, ત્યારે હાલમાં સુરત મનપાના અધિકારીઓ તેમના દ્વારા દુકાનદારો પાસેથી 5થી 10 હજારનો દંડ દુકાનદારોને ફટકારવામાં આવી રહ્યો હોય, જેને લઈને દુકાનદારોમાં તંત્રની કામગીરીનો વિરોધ જોવા મળ્યો છે. કતારગામ વિસ્તારમાં પાલિકાની ટીમ દ્વારા દુકાનદારો પાસે જઈ 5થી 10 હજાર રૂપિયાનો દંડ વસૂલાતા દુકાનદારોએ તેનો વિરોધ કર્યો હતો. આ મામલે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરને જાણ કરાતા તાત્કાલિક આપના કોર્પોરેટર ઘનશ્યામ કળથિયા સ્થળે પહોંચી ગયા હતા અને રજૂઆત કરતા પાલિકાના કર્મચારી દ્વારા તેમને ધક્કે મરાયો હોવાનો પણ આક્ષેપ કરાયો છે. કોવિડ ગાઈડલાઇનના ભંગને લઈ મનપાના અધિકારીઓ દંડ ફટકારી રહ્યા હોય, જેથી આપના કોર્પોરેટરશ્રીએ આક્ષેપ કર્યો હતો કે સીઆર પાટીલ સંચાલિત સુરત મનપા કેમ આટલી નિર્દય બની રહી છે? આ ભાજપ કેમ લોકોનું આટલું બધું શોષણ કરે છે? ભાજપની મહાનગરપાલિકાનો આ અમાનવીય દંડ યોગ્ય નથી. જ્યાં સુધી આપના કાર્યકર્તા ઊભા છે ત્યાં સુધી લોકોને દંડના નામે લૂંટતી મનપાના અધિકારીઓ નહીં ફાવવા દેશે તેવું તેમણે જણાવ્યું છે. હાલ લોકો કોરોનાને લઈ કારમી પરિસ્થિતિમાં મુકાયા છે, ત્યાં દુકાનદારો પાસેથી 5થી 10 હજારનો દંડ તંત્ર દ્વારા ઉઘરાવતા હોય, જેને લઈને દુકાનદારોમાં પણ તંત્ર સામે રોષ જોવા મળ્યો હતો. ત્યારે આ મામલે તાત્કાલિક નિવેડો લાવવામાં આવે તેવી હાલની સ્થિતિ લાગી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.